મોરબી શહેરની ઉપરવાસમાં આવેલા મચ્છુ-૨ ડેમના દરવાજાનું રિપેરિંગ કામ કરવાનું હોવાથી ડેમની મર્યાદિત સપાટી સુધી પાણી ખાલી કરવાનું હોવાથી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ મોરબી શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા નદીના પટમાં પેશકદમી કરી રહ્યા છે, તેમણે નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને સલામત સ્થળે ખસેડાયા હતા. આ બાબતે વાત કરીએ તો મોરબીના જોધપર નદી ગામ પાસે આવેલા મચ્છુ-૨ ડેમના દરવાજાનું રિપેરિંગ કામ કરવાનું હોવાથી આજે તારીખ 12થી 15 સુધી મચ્છુ-૨ ડેમ ક્રેસ્ટ લેવલ સુધી ખાલી કરવાનું આયોજન મોરબી સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. જે મચ્છુ-૨ અને મચ્છુ-૩ ડેમની નીચાણવાળા મોરબી અને માળિયા તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ મોરબી શહેરમાં પુલ નીચે નદીના પટ વિસ્તારમાં અડધી નદી સુધી નદી બુરી પેશકદમી કરી ઘૂસી ગયેલ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. આજે મચ્છુ ડેમ 2ના બે દરવાજા 2 ફૂટ ખોલાયા છે, જે પાણી મચ્છુ નદીમાં પાળા પુલ પાસે ફેલાઈને વહી રહ્યું છે, જ્યાં નદી બુરીને પેશકદમી કરવામાં આવી છે. જો જ્યાં નદી બુરીને પેશકદમી કરી છે, જે ચોમાસામાં ખૂબ જ જોખમકારક સાબિત થઈ શકે તેમ છે. ડેમમાં પાણી નદીમાં છોડાયું હોય નદી કાંઠાના મોરબી તાલુકાના જોધપર, લીલાપર, ભડિયા, ટીંબડી, ધરમપુર, અમરેલી, વનાડિયા, ગોર ખીજડીયા, માનસર, નવા સાદુળકા, જૂના સાદુળકા, રવાપર, ગુંગાળ, નારણકા, બહાદુરગઢ, નવા નાગવાડા, જૂના નાગડાવાસ, સોખડા, અમરનગર, મોરબી, વજેપર ગામો તેમજ માળિયા મિયાણા તાલુકાના વીરવદરકા, દેરાળા, નવાગામ, મેઘપર, હરિપર, મહેન્દ્રગઢ, ફતેપર, સોનગઢ, માળિયા, રાસંગપર વગેરે ગામોના લોકોને એલર્ટ કરાયા છે. Reporter Shrikant Patel, DT News 24, Morbi.
અત્યારે હાલમાં મચ્છુ 2ના ન્યૂ સ્પિલવેના પાંચ આપણા ગેટ છે તે બદલવાની કામગીરી માટે ડેમ ખાલી કરવાની સ્થિતિ ઊભી થઈ છે. એના માટે અત્યારે આપણે 9 અને 10 નંબરના બે ગેટ 2 ફૂટ જેવા ખોલવામાં આવ્યા છે, જેનાથી 1400 ક્યુસેક જેવું પાણી નદીમાં રિલીઝ કરવામાં આવ્યું છે.
સાહેબ, અત્યારે મચ્છુ ડેમની અંદર કેટલું પાણી છે તે સંગ્રહ છે અને કેટલું પાણી છે તે છોડવામાં આવશે? સાથે સાથે જે નીચાણવાળા ગામો છે, કેટલા એલર્ટ છે તે એલર્ટ કરવામાં આવે છે?
અત્યારે હાલમાં મચ્છુ 2માં 988 એમસીએફટી પાણી છે. એમાંથી આપણે અત્યારે હાલમાં 726 એમસીએફટી જેવું પાણી રિલીઝ કરવાના છે નદીની અંદર. નીચાણવાળા વિસ્તારની વાત છે તો અત્યારે અમારા બધા સંલગ્ન ડિપાર્ટમેન્ટ, રેવન્યુ, પોલીસ ડિપાર્ટમેન્ટ બધા સાથે મળી અને ઓલરેડી સાઇટ ઉપર છે. તે લોકોએ બધા લોકોને સ્થળાંતરિત જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યા છે બધાને, જેથી કોઈ અત્યારે હાલમાં કોઈ પ્રોબ્લેમ નથી. છતાં આપના માધ્યમથી એક જણાવવાનું કે તમામ જે કાંઈ 34 ગામ છે જે મચ્છુ નદીના હેઠવાસમાં આવે છે, એ લોકોને જણાવવાનું કે 3 દિવસ સુધી નદીના પટ વિસ્તારમાં કે નીચાણવાળા વિસ્તારમાં અવર જવર કરવી નહીં.
સાહેબ, ખાસ અત્યારે બે દરવાજા છે તે 2 ફૂટ ખોલવામાં આવે છે. આવનારા દિવસોમાં જરૂર પડે તો વધુ દરવાજા ખોલવાની સ્થિતિ આવી શકે તેવી છે શું?
અત્યારે હાલમાં સ્ટાર્ટિંગમાં આપણે બે ગેટ 2 ફૂટ જે ખોલ્યા છે એમાંથી 1400 ક્યુસેક પાણી રિલીઝ કર્યું છે. એ 1400 ક્યુસેક પાણી મચ્છુ-૩માં થઈ અને ટેલ સુધી આપણે માળિયા સુધી પહોંચી જાય પછી જે જરૂરિયાત મુજબનું પાણી રિલીઝ કરવામાં આવશે અને જે અત્યારે જે 1400 છે એમાં વધારો થઈ શકવાનો જ છે, એટલે એ માટે નીચેના ગામવાળા ગામ લોકોને વિનંતી કે ત્યાં અવર જવર કરવી નહીં. અત્યારના જે કોઈ જથ્થો રિલીઝ કરવામાં આવ્યો છે એમાં વધારો થવાની શક્યતા પૂરેપૂરી છે.
મોરબી શહેરના પીવાના પાણી માટેની કોઈ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
હા, પીવાના પાણી માટે અત્યારે હાલમાં આપણી પાસે જે ક્રેસ્ટ લેવલથી નીચે આપણી પાસે જે જથ્થો રહેશે તે પીવાના પાણીનો ઓછામાં ઓછો દસેક દિવસનો બફર સ્ટોક રહેશે. સામેથી આપણને મોરબી બ્રાન્ચ કેનલમાંથી આપણને જે કંઈ આપણી ડેઇલી રિક્વાયરમેન્ટ છે પાણીની 100 એમએલડીની ડ્રિંકિંગ વોટરની, એટલી મોરબી બ્રાન્ચ કેનલ દ્વારા જ આપણી પૂરી કરવામાં આવશે.
સાહેબ, આપનું નામ ને?
VK Patel, in charge deputy, Machchhu 2 સિંચાઈ યોજના.